નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિ ભારે વરસાદને લઈને આજે નવી આગાહી કરવામાં આવી છે. જ્યાં મિત્રો એક સાથે બે મોટી સિસ્ટમ અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી આગળ વધતા આજે અને આવતીકાલના રોજ ગુજરાત રાજ્ય ઉપર જે છે તે વરસાદનું જોર વધવાનું છે અને એ મિત્રો આગામી પાંચ દિવસ માટે ગુજરાત ઉપર આ સિસ્ટમ રહેવાની છે, જેને લઈને ખાસ મિત્રો હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસે જણાવ્યું કે રાજ્યમાં અત્યારે જે છે તે ભારેથી અતિભારે વરસાદની આગાહી થયેલી છે. તેની વચ્ચે આગામી સોળ જુલાઈ સુધી હળવાથી મધ્યમ વરસાદ પડશે, તેમજ તેરથી લઈને તારીખ સોળની વચ્ચે જે છે તે ગુજરાતમાં ભારે વરસાદનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ઓફિશિયલ હવામાન ખાતા તરફથી, નિષ્ણાંતો તરફથી પણ આગાહી કરવામાં આવી છે અને સિસ્ટમો પણ આવી ગઈ છે, જેથી ગુજરાત રાજ્યની અંદર હવે આ મહિનાનો જે છે તે વરસાદનો બીજો રાઉન્ડ રહેશે. તારીખ તેરથી લઈને સત્તર જુલાઈ વચ્ચે ગુજરાતવાસીઓ થઈ જજો સાવધાન, આઠથી લઈને બાર ઇંચ સુધીના વરસાદો જોવા મળી શકે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો મોદીજીનું ગરીબો માટે મોટું એલાન, મોટી જાહેરાત કરવામાં આવી. જી હા મિત્રો, વાત કરીએ તો નરેન્દ્ર મોદીએ મિત્રો ખેડૂતો દેશની આર્થિક અને ખાસ કરીને સુરક્ષાઓ માટે મોટી જાહેરાત કરી અને જણાવી દીધું કે ખેડૂતો જે છે તે દેશની આર્થિક અને ખાદ્ય સુરક્ષાની રીઢની હડ્ડી છે. તેમનું કલ્યાણ સરકાર માટે માત્ર નીતિનો મુદ્દો નથી, પરંતુ રાષ્ટ્રની સમૃદ્ધિ છે એવું પણ ખેડૂતો માટે મિત્રો મોદીજીએ જણાવ્યું. સાથે જ મિત્રો મોદીજીએ કહ્યું કે ખાસ કરીને કેન્દ્ર અને રાજ્ય સરકારો ખેતી ક્ષેત્રને મજબૂત બનાવવા માટે અનેક પગલાં લઈ રહી છે, જેનો મુખ્ય હેતુ ખેતીને ખર્ચ ઘટાડવો, આવકમાં વધારો કરવી ખેડૂતોની અને ખેડૂતોને આત્મનિર્ભર બનાવવાનો છે. એટલે કે મિત્રો મોદીજી અહીંયા ગરીબો માટે અને ખેડૂતો માટે એવું જણાવ્યું કે ખાસ કરીને અત્યારે સરકાર, રાજ્ય સરકાર હોય કે કેન્દ્રીય સરકાર, બંને સરકાર એક જ વિચાર ઉપર કામ કરી રહી છે કે કઈ રીતના ખેડૂતોને જે છે તે ખાસ કરીને આત્મનિર્ભર બનાવી શકાય, ખેતી ક્ષેત્રને મજબૂત બનાવી શકાય. જો કે મિત્રો આનાથી ઘણા બધા ખેડૂતોએ વિરોધ પણ કર્યો છે, કારણ કે તમે જુઓ છો કે છેલ્લા બે ત્રણ વર્ષમાં ખેડૂતોની હાલત ગુજરાતમાં તો ખૂબ જ કફોડી જોવા મળી છે, કારણ કે કુદરતી આપત્તિઓને કારણે ઘણા બધા નુકસાનો થતા હોય છે. ત્યાર પછી સરકાર સહાય પેકેજ જાહેર કરે ત્યારે મામૂલી દસ કે બાર હજારની સહાય આપે છે. જો કે મિત્રો ખેડૂતોનું લાખોનું નુકસાન ગયું હશે. મિત્રો આ મુદ્દે તમારું શું કહેવું છે? ખેતીને લઈને મિત્રો સરકાર જે વિકાસ અંગે વાત કરે છે તેનાથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં? કોમેન્ટમાં લખીને જણાવજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો શું સહાયના નામે થઈ રહી છે મજાક, મોટા સમાચાર સામે આવ્યા. ખાસ મિત્રો આંકડાઓ જાણીને તમે ચોંકી જશો. રાજ્ય સરકારના સામાજિક આર્થિક સર્વેક્ષણમાં ચોંકાવનારા આંકડાઓ સામે આવ્યા છે, મિત્રો ખેડૂતોને અલગ અલગ સહાય યોજનાના નાણાં ચૂકવવામાં સરકારની કેટલીક મિત્રો ઢીલાસ જોવા મળી તેવું પણ કેટલાક અહેવાલો અનુસાર રિપોર્ટ સામે આવ્યા. જો કે મિત્રો આ સમાચાર જે છે તે માત્ર ને માત્ર અહેવાલો આધારિત છે, જેથી આમાં જે છે તે સો સો ટકા સાચી માહિતી હોય તેવું શક્ય બની શકે અથવા ના પણ બની શકે. છતાં પણ મિત્રો આંકડાઓ વિશે વાત કરીએ તો ખાસ કરીને મિત્રો જે સરકાર યોજનાઓ ચલાવે છે તેને લઈને તમને મિત્રો એવું થતું હોય છે કે સરકાર લાખો રૂપિયા આપે છે, ગરીબોને હજારો રૂપિયાની સહાય આપે છે, પરંતુ તેની પાછળના કેટલાક અલગ જ મિત્રો આંકડા જાહેર થયા છે. જેના વિશે વાત કરીએ તો વિવિધ ખેડૂતલક્ષી યોજનાઓમાં મિત્રો ખેડૂતોને પચાસ ટકા કરતા પણ ઓછી સહાય ચૂકવવામાં આવી છે. સત્યોતેર કરોડની જોગવાઈ સામે ખેડૂતોને માત્ર બાર કરોડ રૂપિયા ચૂકવવામાં આવ્યા છે તેવું પણ આંકડાઓ અનુસાર સામે આવ્યું. સહાયના આંકડાઓએ મિત્રો પોલ ખોલી તેવું કહેવામાં આવ્યું, કારણ કે ટ્રેક્ટર સહાય, તાર ફેન્સિંગ યોજના, સોલાર ફેન્સિંગ જેવી યોજનાઓમાં સહાય જે છે તે મિત્રો ઓછી ચૂકવવામાં આવી હોય તેવું કહેવામાં આવ્યું, કારણ કે જે સહાય સત્યોતેર કરોડ જેટલી ચૂકવવાની હતી તેની જગ્યાએ માત્ર બાર કરોડ જ ચૂકવવામાં આવી. ત્યાર પછી મિત્રો બીજા પણ સમાચાર ખૂબ જ કામના સામે આવ્યા છે, ખાસ કરીને યોજનાઓને લઈને તો ખેડૂતોને મદદની વાતો વચ્ચે સરકારી સહાયના આંકડાઓએ મોટી પોલ ખોલી. ત્યારે જણાવીએ તે જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં, એટલે કે મિત્રો ઉત્તરાયણ છે ગઈ બે હજાર પચીસની તે મહિના સુધીમાં માત્ર બાર કરોડની સહાય જ ખેડૂતોને આપવામાં આવી છે. જેમાં મિત્રો જો ટ્રેક્ટર સહાય યોજનાની વાત કરીએ તો ખેડૂતોને ટ્રેક્ટર લેવા માટે ચારસો ને બાર કરોડ રૂપિયાની જોગવાઈ કરવામાં આવી હતી, તેની સામે માત્ર ત્રીસ કરોડ રૂપિયા જે છે તે ચૂકવવામાં આવ્યા છે. એટલે કે ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે જે સહાયની જાહેરાત થઈ હતી તે ચારસો કરોડથી વધારેની મિત્રો થઈ હતી, તેની સામે માત્ર ત્રીસ કરોડ જ મળ્યા છે. હવે મિત્રો આ બાકીના પૈસા જે છે તે હજુ સુધી ખેડૂતો સુધી પહોંચ્યા નથી. તેને લઈને મિત્રો ઘણા બધા ખેડૂતો જણાવતા હોય છે કે તેમને લઈને સહાય મળતી નથી. તો મિત્રો તમે સરકારની કઈ સહાયનો લાભ લ્યો છો અને તમને મિત્રો સહાય રેગ્યુલર મળે છે કે નહીં, જરૂર કોમેન્ટમાં લખજો. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો, ભવિષ્ય માટે મોટો ખતરો તોળાઈ રહ્યો છે. લોકોની નોકરીઓ ઉપર મોટા સવાલ ઉભા થઈ શકે, કારણ કે મિત્રો અત્યારે જે છે તે ઓટોમેટિક બધી વસ્તુઓ જે છે તે થવા લાગી છે. ખાસ તો જે ટેકનોલોજી અત્યારે આગળ વધી છે, એઆઈનો જે જમાનો આવ્યો છે તેને લઈને મિત્રો હવે જે છે તે દરેક વસ્તુઓ ખૂબ જ સુદૃઢ બની રહી છે. માણસના કામો હવે મશીનો કરવા લાગ્યા છે. તમે ઘણા બધા વિડીયો જોયા હશે, એવા વિડીયો અત્યારે મિત્રો બની રહ્યા છે અને રોબોટ મિત્રો અત્યારે એટલા સુદૃઢ બની ગયા છે તે માણસનું કામ કરી શકે છે. જેમાં ખેતરની અંદર ખેતી કરતો પણ એક રોબોટનો વિડીયો વાયરલ થયો હતો. બીજા નંબર ઉપર રસોઈ બનાવનારો પણ એક રોબોટ હતો. ત્રીજા નંબર ઉપર મિત્રો રસ્તા ઉપર ગાડી ચલાવનારો પણ એક રોબોટ હતો. એટલે કે માણસ જે કામ કરી શકે છે તે બધા કામો રોબોટ અત્યારે કરવા લાગ્યા છે. તેને લઈને મિત્રો દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ એટલે કે બિલ ગેટ્સ, કે જે અત્યારે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ છે, તેમણે ભવિષ્ય માટે ખતરો ગણાવ્યો અને જણાવ્યું કે એઆઈ જે છે તે ખૂબ જ વધારે આગામી સમયમાં ખતરો બનશે. એટલે કે જે આ ઓનલાઈન ટેકનોલોજી, રોબોટિક્સ મિત્રો જે આગળ વધી રહ્યું છે તે ભવિષ્યમાં લોકોની નોકરીઓ પણ ખાઈ શકે અને ખાસ આ પ્રકારની રોબોટિક એક્ટિવિટીને લીધે કોઈ દુર્ઘટના પણ ઘટી શકે.
ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો નવા નિયમો જાહેર કરવામાં આવ્યા. લાયસન્સ, આધાર કાર્ડ અને આરસી બુકને લઈને મોટા સમાચાર. જો તમે Aadhaar card, licence, R C book ધરાવો છો તો આ સમાચાર ખાસ તમારે જાણવાના રહેશે, કારણ કે હવે બધા જ પ્રૂફ એક કરવા પડી શકે. યુનિયન રોડ ટ્રાન્સપોર્ટ સેક્રેટરી ઉમાશંકરે જાહેરાત કરી છે કે ડ્રાઇવિંગ લાયસન્સ અને આરસી બુકમાં એડ્રેસ આધાર કાર્ડ મુજબ જ હોવું જોઈએ. હવે ડ્રાઇવિંગ લાયસન્સ ધારકોએ મિત્રો પોતાનું નામ, સરનામું તથા મોબાઈલ નંબર અને અન્ય વિગતો આધાર કાર્ડ મુજબ જ કરાવવાની રહેશે, એવો નિયમ લાવવા સરકાર અત્યારે હાલ વિચારણા કરી રહી છે. સરકારનું એવું કહેવું છે કે ખાસ કરીને હવે કે જે તમારું એડ્રેસ, જે તમારું નામ, જે તમારી માહિતી આધાર કાર્ડની હશે અંદર હશે, એ સેમ ટુ સેમ માહિતી તમારે લાયસન્સમાં પણ કરાવવી પડશે. ઘણા બધા લોકોને લાયસન્સમાં અલગ નામ, લાયસન્સમાં અલગ સરનામું હોય છે અને આધાર કાર્ડની અંદર પણ અલગ હોય છે. તો હવે મિત્રો તમારે આધાર કાર્ડની અંદર જે કંઈ પણ માહિતી અને અપડેટ હશે તે સેમ ટુ સેમ લાયસન્સમાં પણ કરાવવી પડશે, આરસી બુકમાં પણ કરાવવી પડશે. સરકારનું એવું કહેવું છે કે મિત્રો જે ઓનલાઈન ઈ ચલણ મોકલવામાં આવે છે, એટલે કે તમે રસ્તા ઉપર જે નિયમોનું ઉલ્લંઘન કરો છો ત્યારબાદ જે તમારું ચલાણ બને છે, ઓનલાઈન મોકલવામાં આવે છે ઈ ચલાણ, તે ખાસ કરીને લોકો ભરતા નથી, તો આવા લોકોને પકડવા માટે જે છે તે હવે લાયસન્સ અને આધાર કાર્ડની માહિતી એક કરવામાં આવશે. બાર હજાર કરોડના ઈ ચલાણ એવા છે કે મિત્રો જે છે તે હજુ નાણાં વાહન ચાલકોએ ભર્યા જ નથી, તો તેવા લોકો માટે મિત્રો જે છે તે આ કાર્યવાહી કરવામાં આવી શકે. તો મિત્રો આગામી સમયની અંદર બની શકે કે તમારે હવે જે છે તે મિત્રો આ ફેરફારો કરવા પડશે અને બધા જ પ્રૂફ એક કરવા પડી શકે. ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો મિત્રો ગરીબોને સરકાર જે છે તે આપશે ટેકો. મોટા સમાચાર, જો તમારા બાળક પણ શાળામાં ભણતા હોય તો આ સમાચાર ખાસ જોઈ લેજો. હવે તમારા બાળકો મફતમાં ભણશે. જો મિત્રો તમારો અભ્યાસ આગળ વધારવા માંગતા હોય પરંતુ તમારે નાણાકીય મુશ્કેલીઓ હોય, એટલે કે તમારે મિત્રો જો બાળકોને ભણાવવા હોય અથવા તમારે ખુદને મિત્રો જે છે તે અભ્યાસ ક્ષેત્રે આગળ વધવું હોય પરંતુ તમારી પાસે પૈસા ના હોય, આર્થિક તંગી હોય, તો મિત્રો હવે તમારે ચિંતા કરવાની કે ટેન્શન લેવાની જરૂર નથી. કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી વિદ્યાલક્ષ્મી યોજના શરૂ કરી છે, જેના હેઠળ મિત્રો સસ્તી શૈક્ષણિક લોન જે છે તે વ્યાજમાં ભારે છૂટનો લાભ મેળવી શકાશે. જી હા મિત્રો, આ યોજનાનો ઉદ્દેશ્ય એ છે કે કોઈ પણ વિદ્યાર્થી પૈસાના અભાવે પોતાનો અભ્યાસ અધવચ્ચે છોડી ના દે. કારણ કે મિત્રો તમે જોયું હશે કે ઘણા બધા લોકો જે છે તે પૈસાના અભાવના કારણ કે બાળકોને ભણાવતા નથી અથવા પોતે ભણતા નથી, તો તેવા લોકોને જે છે તે હવે મોટી રાહત મળવા પાત્ર થશે, જેની અંદર સરકાર જે છે તે હવે પૈસા આપશે. તો મિત્રો ભણવા માટે આ યોજનાની અંદર કેટલી સહાય મળશે, કોને કોને મળશે તેના વિશે દરેક માહિતી વિસ્તૃતથી લઈએ તો મિત્રો સૌથી પહેલા તો પંદરથી સોળ લાખ રૂપિયા સુધીની રકમ જે છે તે તમને મળી શકે. તેની સાથે મિત્રો તમે જો ચાર પોઈન્ટ પાંચ લાખ એટલે સાડા ચાર લાખ રૂપિયાથી ઓછી કમાણી કરનારાઓ છો, એટલે કે મિત્રો તમારી વર્ષની કમાણી જો સાડા ચાર લાખથી ઓછી છે તો તમને વ્યાજ પણ ભરવું નહીં પડે, સો ટકા વ્યાજ માફી પણ મળશે. ચાર પોઈન્ટ આઠથી લઈને ચાર પોઈન્ટ પાંચ એટલે કે સાડા ચારથી લઈને આઠ લાખની કમાણી તમે જો વર્ષે કરો છો તો તેના માટે તમારે ત્રણ ટકા વ્યાજની જે છે તે સબસિડી પણ મળવા પાત્ર થશે. તો જો મિત્રો તમારા બાળકો પણ શાળામાં ભણતા હોય અને તમારી પાસે આર્થિક તંગી હોય, તમારી પાસે યોગ્ય સુવિધા ના હોય પૈસા અંગે, તો તમે પણ મિત્રો આ યોજનાનો લાભ લઈને તમારા બાળકને આગળ ભણાવી શકો.
તો ગુજરાત સરકાર એક્શન મોડમાં તાબડતોડ મોટા નિર્ણયો લેવામાં આવ્યા. જ્યાં મિત્રો વડોદરા પુલ દુર્ઘટના બાદ જે છે તે આજે સરકારે મોટી બેઠક બોલાવી હતી અને તેને લઈને મોટો એક્શન પ્લાન તૈયાર કર્યો. બીજી તરફ મિત્રો તમને વાત કરી દે તો જે આંકડાઓ સામે આવ્યા છે, ખાસ કરીને દસ જુલાઈના રોજ મિત્રો જે આંકડાઓ સામે આવ્યા પુલ દુર્ઘટનાને લઈને, તે અત્યારે આંકડાઓ ચૌદ થી પંદર મૃત્યુ સુધી પહોંચ્યા છે, જે વડોદરાની અંદર મિત્રો દુર્ઘટના બની છે પુલને લઈને. ત્યાર પછી મિત્રો જે છે તે આને લઈને સરકાર હવે આગળ શું કરશે, પ્લાન બનાવશે, તેને લઈને પણ મોટા સમાચાર. ખાસ કરીને અકસ્માતને લઈને કમિટીની રચના કરવામાં આવી છે. બ્રિજ દુર્ઘટના એટલે કે જે પુલ તૂટ્યો છે તેને લઈને તપાસ માટે છ સભ્યોની કમિટી બનાવવામાં આવી છે. આ કમિટી જે છે તે મિત્રો બ્રિજ શા માટે તૂટ્યો તેના કારણો, તેની મિત્રો ક્ષતિ શું હતી, બેદરકારી શું હતી, તે દરેક વસ્તુની તપાસ હાથ ધરવામાં આવશે અને આ પુલ તૂટવાની દુર્ઘટનાનો પ્રાથમિક અહેવાલ જે છે તે કમિટી દ્વારા રજૂ કરવામાં આવશે અને આ દુર્ઘટનાના સંપૂર્ણ અહેવાલ માટે ત્રીસ દિવસ આપવામાં આવ્યા છે. ત્રીસ દિવસની અંદર જ આ કમિટી જે છે તે સરકારને સોંપશે રિપોર્ટ કે શા કારણે આ બધું થયું, પુલ શા માટે તૂટ્યો, તેની પાછળ શું કારણ છે, શું બેદરકારી હતી કે નહીં. અને જો મિત્રો ભવિષ્યમાં આવી કોઈ દુર્ઘટના ના બને તે માટે કમિટી સૂચનો પણ આપશે અને બધા પુલની મિત્રો જે છે તે રેગ્યુલર હવે ચેકિંગ પણ કરવામાં આવશે, તેવા પણ મિત્રો નિર્ણયો જે છે તે તંત્ર દ્વારા લેવામાં આવ્યા. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ઓછી આવક ધરાવનારા લોકોને મોટો લાભ મળશે, ભૂપેન્દ્ર સરકારે કરી મોટી જાહેરાત. મિત્રો વાત કરીએ તો ઓછી આવક ધરાવનારા લોકોને જે છે તે સરકાર કઈ રીતે લાભ આપશે, તો ખાસ માનવ કલ્યાણ યોજનાઓ અત્યારે ચાલે છે. ખાસ કરીને એવા લોકો કે જે મધ્યમ વર્ગના છે, ગરીબ વર્ગના છે તેવા લોકો માટે જણાવી દઈએ તો મિત્રો આ યોજના ખાસ કરીને ગરીબ અને પછાત જાતિના સમુદાયોના કલ્યાણ માટે બનાવવામાં આવી છે. તે વિવિધ ઓછી આવકવાળા કામદારો સહિત ઓછી આવક ધરાવનારા લોકોની આર્થિક સ્થિતિ સુધારવા ઉપર ધ્યાન કેન્દ્રિત કરે છે. હવે મિત્રો લાભાર્થીઓની વાત કરીએ તો અઠ્યાવીસ પ્રકારના જુદા જુદા વિવિધ કામો કરનારા લોકોનો અહીંયા સમાવેશ કરવામાં આવ્યો છે. એટલે કે લગભગ ગુજરાતના બધા જ વિવિધ પ્રકારના ધંધાઓને અહીંયા સમારવામાં આવ્યા હશે, જેમાં શાકભાજી વેચનારથી લઈને સુથાર, ધોબી, મોચી જેવા અઠ્યાવીસ વિવિધ પ્રકારના જે ધંધા કરે છે, જે કાર્ય કરે છે તેવા લોકોનો સમાવેશ આ યોજનામાં થશે. યોજનાનો ઉદ્દેશ્ય મિત્રો એવો છે કે ખાસ કરીને એવા લોકો કે જે પોતાનું ગુજરાન ચલાવવા માટે અને રોજગાર મેળવવા માટે પણ સંઘર્ષ કરે છે તેવા લોકો સુધી નાણાકીય સહાય પહોંચે અને તેવા લોકો પોતાનું રોજગાર મેળવી શકે તે માટે જે છે તે સરકાર માનવ કલ્યાણ યોજના અંતર્ગત સરકાર જે છે તે પંદર હજાર રૂપિયાની સહાય આપે છે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો જ્યાં સુધી રસ્તા છે ત્યાં સુધી ખાડા તો રહેવાના તેવું મિત્રો કહી દેવામાં આવ્યું છે સરકારી મંત્રી દ્વારા. તેને લઈને લોકોમાં રોષ, કારણ કે મિત્રો આ શું બોલી ગયા મંત્રી તેના વિશે વાત કરીએ તો મધ્યપ્રદેશના મિત્રો જે છે તે પીડબ્લ્યુડી મંત્રી રાકેશભાઈ સિંહે જણાવ્યું હતું કે હજુ સુધી એવી કોઈ ટેકનોલોજી આવી નથી કે જેને આધારે આપણે કહી શકીએ કે આપણે એવા રસ્તા બનાવીશું કે જેમાં ક્યારેય ખાડા નહીં હોય. એટલે કે એવી કોઈ ટેકનોલોજી જ નથી બની કે જેનાથી ખાડા અટકાવી શકાય તેવું મિત્રો અહીંયા મંત્રી દ્વારા કહેવામાં આવ્યું. જેમાં ક્યારેય ખાડા ના પડે એવી કોઈ ટેકનોલોજી નથી આવી. જ્યાં સુધી રસ્તા છે ત્યાં સુધી ખાડા તો રહેશે જ તેવું પણ કહેવામાં આવ્યું. જે રસ્તો ચાર વર્ષ સુધી ખરાબ ન થવો જોઈએ તે છ મહિનામાં ખાડા પડી જાય છે તે ખોટું છે.
તેવું મિત્રો લોકોએ મિત્રો પ્રશ્નો કર્યા, કારણ કે ખાસ કરીને સરકાર તરફથી કરોડો રૂપિયાના પેકેજ જાહેર કરવામાં આવતા હોય છે રસ્તાના સમારકામ માટે અથવા તો રસ્તાઓ બનાવવા માટે. છતાં પણ ઘણી વખત એવું બનતું હોય છે કે જે રસ્તો બન્યો તે એક વર્ષ પણ ટકતો નથી અને બે ત્રણ મહિનાની અંદર જ જે છે તે રોડ ખાસ કરીને ખાડા દેખાવા મળે છે અને ઉખડવા પણ મિત્રો કેટલાક કિસ્સાઓમાં મળે છે, તેવા પણ વિડીયોઝ જે છે તે આપણે જોતા હોઈએ છીએ. મિત્રો, આ મુદ્દે તમારું શું કહેવું છે જરૂર કોમેન્ટમાં લખી દેજો. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ભ્રષ્ટાચાર અંગે નીતિન ગડકરીએ કરી મોટી જાહેરાત. જોઈએ તો મિત્રો જે ખાસ કરીને બે દિવસ પહેલા એક પુલ દુર્ઘટના બની છે, તે ત્યારબાદ લોકો જે છે તે ઘણા બધા સવાલો ઉભા કરી રહ્યા છે ભ્રષ્ટાચાર અને કૌભાંડને લઈને. તેને લઈને નીતિન ગડકરી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી. તેમણે કહ્યું કે નબળી કામગીરી કરનારાઓ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર્સ સામે તપાસ શરૂ કરવામાં આવી છે. જાણી જોઈને ભૂલો કરનારાઓ વિરુદ્ધ જે છે તે હવે આકરી કાર્યવાહી પણ કરવામાં આવશે. નીતિન ગડકરીએ કહ્યું છે એક મીડિયા ઇન્ટરવ્યુની અંદર કે અકસ્માત એક અલગ વસ્તુ છે અને જે કામ કરતી વખતે છેતરપિંડી અને જે કૌભાંડ થાય છે ત્યારબાદ આવી દુર્ઘટનાઓ બને છે તે અલગ વસ્તુ છે. એટલે કે અકસ્માત થાય તો મિત્રો સમજવામાં આવે, પરંતુ આ રીતની કોઈ છેતરપિંડી કરીને કે ભ્રષ્ટાચારથી મિત્રો જે આ પુલ દુર્ઘટનાઓ બને છે તે કોઈ કાળે જે છે તે સહન કરવામાં આવશે નહીં અને ભૂલ જાણી જોઈને ન થઈ હોય તો માફ કરી દેવા જોઈએ, પરંતુ જો જાણી જોઈને ભૂલ કરવામાં આવી હશે તો તેમની વિરુદ્ધ કડક કાર્યવાહી થવી જોઈએ તેવું પણ નીતિન ગડકરીએ જણાવ્યું. અને બે દિવસ પહેલા મિત્રો આ અંગે જે છે તે ઘણા બધા લોકોએ રોષ પણ ઉત્પન્ન કર્યો હતો, કારણ કે ગુજરાત રાજ્યની અંદર અવારનવાર આવા કિસ્સાઓ બની રહ્યા છે. બે વર્ષ પહેલા હરણી તળાવનું મિત્રો બન્યું હતું, ત્યાં પાંચ વર્ષ પહેલા તક્ષશિલા અગ્નિકાંડ થયો હતો, ત્યાર પછી હમણાં જ હજુ તાજે તાજું વિમાન દુર્ઘટના બની હતી જેમાં તો અઢીસો લોકોથી વધારે મૃત્યુ પામ્યા અને ફરી વખત હજુ એને એક મહિનો નથી થયો ત્યાં આ મિત્રો બ્રિજ તૂટ્યો છે. તો શું ગુજરાતમાં વારંવાર આવી ઘટનાઓ લોકો જે છે તે શું વારંવાર આ પ્રકારની ઘટનાઓની અંદર ભોગ લેવા માટે જ ટેક્સ પે કરે છે તેવું પણ ઘણા બધા લોકોએ જે છે તે સવાલો ઊભા કર્યા. તો ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો સરકાર આપશે લોકોને ફ્રી ઇન્ટરનેટ સેવા. જી હા મિત્રો, વાત કરીએ તો દેશભરમાં મૂળભૂત સુવિધાઓ સાથે ઇન્ટરનેટને જોડવા જઈ રહેલા ફ્રી ઇન્ટરનેટ બિલ ઉપર વિચારણાને લઈને સરકારે મંજૂરી આપી દીધી. આ બિલમાં મિત્રો જે છે તે દેશના પછાત અને ગરીબ વર્ગના લોકોને મફત ઇન્ટરનેટ આપવાની યોજના બનાવવામાં આવી છે. તેનો ઉદ્દેશ્ય એ છે કે દેશના ગરીબો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ના રહે, કારણ કે મિત્રો ઇન્ટરનેટ અત્યારે એવી વસ્તુ છે કે જેનો તમે સદુપયોગ કરો છો તો મિત્રો એ તમારા માટે, તમારા વિકાસ માટે ખૂબ જરૂરી વસ્તુ છે. કારણ કે ઇન્ટરનેટના માધ્યમથી ખેડૂતો આધુનિક પદ્ધતિની ખેતી શીખી શકે છે, યુવાઓ ભણીને મિત્રો આગળ વધી શકે છે, એજ્યુકેશન મેળવી શકે છે, મહિલાઓ પણ મિત્રો કંઈક નવી અદ્ભુત વસ્તુઓ જે છે તે શીખી શકે. આમ ઇન્ટરનેટ મિત્રો અત્યારે ખૂબ જરૂરી છે, જેથી એવા લોકો કે જે ઇન્ટરનેટ મેળવી શક્યા નથી પૈસાની અભાવને કારણે, ગરીબ અને મધ્યમ વર્ગના લોકો, તો આવા લોકો ડિજિટલ ઇન્ડિયાથી દૂર ના રહે તે માટે સરકાર મફત ઇન્ટરનેટ બિલ પસાર કર્યું હતું, જેમાં મિત્રો સરકાર દ્વારા કોઈ પણ ચાર્જ વગર ઇન્ટરનેટ મફતમાં આપવામાં આવશે. ફ્રી ઇન્ટરનેટ બિલ મિત્રો ગયા વર્ષે ડિસેમ્બર મહિનામાં રાજ્યસભામાં રજૂ કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ મિત્રો ગૃહને આ બિલ ઉપર વિચારણા કરવાની પણ ભલામણ કરી હતી.
ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો તહેવારો બગડવાના લઈને મોટા એંધાણ મિત્રો, કારણ કે મોંઘવારીમાં ભાવ વધારો લગાતાર થઈ રહ્યો છે, તેનાથી લોકો દુઃખદ થયા છે. વાત કરીએ તો મિત્રો તેલની અંદર આજે મોટો ભાવ વધારો થયો છે. ખાસ તેલ વગર ભારતીય રસોઈ અધૂરી છે તેવું કહેવામાં આવી રહ્યું છે. અને હવે મિત્રો પંદરથી વીસ દિવસ બાદ ગુજરાત અને ભારતમાં મોટા મોટા તહેવારો આવી રહ્યા છે. શ્રાવણ માસની શરૂઆત થતાની સાથે રક્ષાબંધન, જન્માષ્ટમી જેવા તહેવારો આવી રહ્યા છે. તેની પહેલા જે છે તે તેલના ભાવમાં વધારો કરવામાં આવ્યો છે. તેને લઈને લોકોમાં જે છે તે અત્યારે ખાસ કરીને ગૃહિણીઓના બજેટ ખોરવાયા છે, કારણ કે તેલ વગર મિત્રો જે છે તે કોઈ પણ રસોઈ બનતી નથી. તેની અંદર સિંગ તેલ અને કપાસિયાના તેલના ડબ્બે મિત્રો એસી રૂપિયાનો વધારો થયો છે. સિંગ તેલનો ડબ્બો ત્રેવીસો એસી રૂપિયાથી વધીને ચોવીસો પચાસનો થઈ ચૂક્યો છે, ઓલમોસ્ટ પચીસો રૂપિયાનો થઈ ચૂક્યો છે. તો બીજી તરફ જે છે તે મિત્રો કપાસિયા તેલના ડબ્બાનો ભાવ બાવીસો રૂપિયા બાવીસો વીસ રૂપિયાથી વધીને ત્રેવીસો રૂપિયાએ પહોંચ્યો છે. આમ લગાતાર મિત્રો જે છે તે મોંઘવારી વધી રહી છે. અત્યારે શાકભાજીના ભાવમાં પણ નોંધપાત્ર વધારો થયો છે. બે થી ત્રણ મહિના પહેલા ગેસ સિલિન્ડરમાં પણ વધારો થયો હતો. ત્યાર પછીના ખૂબ જ મહત્વના સમાચાર જોઈએ તો ખેડૂતોને પાક નુકસાન સહાય આપવામાં આવશે. મોટા સમાચાર. જી હા મિત્રો, વરસાદને કારણે ખેડૂતોને જે કંઈ નુકસાન થયું છે તેની ખેડૂતો દ્વારા માંગણી કરવામાં આવી હતી અને તેને લઈને મિત્રો હવે ખેડૂતોને જે છે તે રાહત પેકેજ અંતર્ગત પૈસા આપવામાં આવશે. ઓક્ટોબર બે હજાર ચોવીસમાં મિત્રો થયેલા પાક નુકસાન માટે સરકારે રાહત પેકેજની જાહેરાત કરી છે. ગુજરાત રાજ્યના છોટાઉદેપુર, જામનગર, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર અને રાજકોટ જિલ્લામાં તોફાની અતિ ભારે વરસાદ પડ્યો હતો, તેને કારણે ભારે નુકસાન ગયું હતું અને તેને લઈને સરકાર તરફથી જે છે તે હવે સહાય ચૂકવવામાં આવશે. સરકારના નિયમ મુજબ મિત્રો જે ખેડૂતોને તેત્રીસ ટકાથી વધારે નુકસાની ગઈ હોય તે જ ખેડૂતોને સહાય મળશે. આ સિવાય બે હેક્ટરની મર્યાદામાં પ્રતિ હેક્ટર સરકાર અગિયાર હજાર રૂપિયાની સહાય ખેડૂતોને આપશે. ખેડૂતોએ મિત્રો આ પાક નુકસાનીનું વળતર લેવા માટે ચૌદ જુલાઈથી જે છે તે ફોર્મ ભરાવાની શરૂઆત થઈ જશે. ચૌદ જુલાઈથી તમે ઓનલાઈન અરજી કરી શકશો અને સરકાર તરફથી ખેડૂતોના બેંક ખાતામાં જ સીધા પૈસા પણ આપવામાં આવશે. તો જો તમને પણ નુકસાની ગયું હોય વરસાદને લઈને તો વહેલી તકે ફોર્મ ભરી દેજો, જેથી પૈસા પણ તમને મળે. ત્યાર પછીના મહત્વના સમાચાર મિત્રો જોઈએ તો ખાસ કરીને ત્રણ સવારી વાહનોને લઈને મોટો દંડ ફટકારવામાં આવશે. ખાસ સાવચેત રહેજો. તો મિત્રો વાહન ચાલકો ખાસ ધ્યાન આપે, જો તમે પણ મિત્રો ત્રણ સવારીમાં વાહન ચલાવતા હોય તો ચેતજો, કારણ કે જો મિત્રો તમારા બાળકને વાહન ચલાવવાની પરવાનગી આપો છો તો ખાસ એની પહેલા કેટલાક નિયમો જાણવા જરૂરી છે. અને જો મિત્રો તમે વાહન ચલાવો છો અને જો મિત્રો તમે ત્રણ સવારીમાં પકડાશો તો તમને જે છે તે એક હજાર રૂપિયાનો દંડ જે છે તે ભરવો પડશે. હવે મિત્રો ત્રીજી સવારીમાં બેસેલું વ્યક્તિ જો ચાર વર્ષથી વધારે હશે તો તેને ગણવામાં આવશે. બે થી ત્રણ વર્ષનું છોકરું હશે તો મિત્રો એને બે સવારી જ ગણવામાં આવશે, એને કોઈ ત્રીજી સવારી ગણવામાં નહીં આવે. પરંતુ ત્રીજા વ્યક્તિની જો ઉંમર ચાર વર્ષથી વધારે હશે તો તેને કમ્પલસરી ત્રણ ત્રણ સવારી ગણવામાં આવશે અને તેને એક હજાર રૂપિયાનો દંડ પણ ભરવો પડશે. તો ખાસ દરેક વાહન ચાલકો જે છે તે ચેતજો, કારણ કે અત્યારે જે છે તે મિત્રો વાહન નિયમો અવારનવાર બદલાતા હોય છે.
તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈ લઈએ તો ખાસ કરીને બે હજાર રૂપિયાનો હપ્તો કઈ તારીખે આવશે, મોટા સમાચાર સામે આવ્યા. જ્યાં મિત્રો લાખો ખેડૂતો ગુજરાતના કે જે બે હજાર રૂપિયાના હપ્તાની રાહ જોઈને બેઠા છે, આ બધા જ ખેડૂતો હવે ખાસ જોઈ લેજો, કારણ કે મિત્રો તારીખોને લઈને મોટા સમાચાર. અહેવાલો અનુસાર પ્રધાનમંત્રી મોદી અઢાર તારીખે એટલે કે આવનારી અઢાર અઢાર જુલાઈએ બિહારના મોતીહારી ગામની મુલાકાત લેવાના છે અને આ દરમિયાન મિત્રો જે છે તે હપ્તો જાહેર કરી શકે, કારણ કે મિત્રો જે છેલ્લો ઓગણીસમો હપ્તો આવ્યો હતો તે પણ મોદીજીએ બિહારમાંથી જાહેર કર્યો હતો. તો ફરી એકવાર મોદીજી બિહાર જઈ રહ્યા છે આગામી અઢાર તારીખે એટલે કે અઢાર જુલાઈએ. ત્યારે મિત્રો બિહાર ખાતેથી દેશના કરોડો ખેડૂતોને બે હજાર રૂપિયાના હપ્તાની ભેટ મોદીજી આપી શકે. જોકે મિત્રો સરકાર દ્વારા હજુ સુધી આની સત્તાવાર પુષ્ટિ થઈ નથી, પરંતુ અનુમાનના આધારે મેં તમને જણાવીએ તો ખાસ કરીને જે દર વર્ષે મિત્રો દર વખતે જે હપ્તા આવતા હોય છે તેના વિશે વાત કરીએ તો દર હપ્તાની વચ્ચે ચાર મહિનાનો બ્રેક હોય છે. અત્યારે છેલ્લો હપ્તો આવ્યો તેને સાડા ચાર મહિના થઈ ગયા છે, એટલે હવે હપ્તાનો મિત્રો કટોકટીનો સમય થયો છે. તેની વચ્ચે મોદીજી બિહારની મુલાકાત પણ લઈ રહ્યા છે, જેનાથી બની શકે કે મોદીજી જે છે તે મિત્રો આવનારી અઢાર જુલાઈએ ખેડૂતોના ખાતામાં હપ્તો મોકલે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર જોઈએ તો આધાર કાર્ડને લઈને મુશ્કેલી વધશે. દરેકે દરેક આધાર કાર્ડ ધારકો આ સમાચાર ખાસ કાન ખોલીને સાંભળજો. મિત્રો હવે જે છે તે નવા આધાર કાર્ડ નોંધણી માટે નવા કડક નિયમો લાગુ થઈ ગયા છે. તો હવે જે નવા આધાર કાર્ડ જે છે તે બનશે નહીં. નવા આધાર કાર્ડ બનાવવા માટે લોઢાના ચણા ચાવવા પડશે. જ્યાં મિત્રો ટાઈમ ઓફ ટાઈમ્સ ઓફ ઇન્ડિયાના અહેવાલ અનુસાર સરકારે નિર્ણય લીધો છે કે ભવિષ્યમાં પાસપોર્ટ, રેશનકાર્ડ, જન્મ પ્રમાણપત્ર અને મેટ્રિક્યુલેશન પ્રમાણપત્ર જેવા દસ્તાવેજોના ઓનલાઈન ડેટાબેઝને આધારે આધાર કાર્ડ સાથે લિંક કરવામાં આવશે અને તેની ચકાસણી કરવામાં આવશે. આનાથી નકલી દસ્તાવેજો ઉપર નકલી દસ્તાવેજો દ્વારા આધાર કાર્ડ બનાવવાની શક્યતાઓ ઓછી થશે. એટલે કે મિત્રો જે છે તે પ્રોસેસ વધારે મુશ્કેલ કરવામાં આવી છે આધાર કાર્ડ બનાવવા માટે. હવે ઝટ લઈને મિત્રો તમારું આધાર કાર્ડ સરળતાથી બની જશે નહીં, કારણ કે દેશની અંદર એકસો ચાલીસ કરોડથી વધારે આધાર કાર્ડ બની ગયા છે. ઘણા બધી પરિસ્થિતિમાં મિત્રો બહારના દેશોથી આવીને લોકો જે છે તે અલગ રીતે અથવા મિત્રો ઘૂસણખોરી કરીને કોઈ પણ રીતે આધાર કાર્ડ બનાવીને અહીંયા ઇલીગલ રીતે પણ રહેતા હોય છે. તો આવા લોકોને પકડવા માટે આધાર કાર્ડ બનાવવાની પ્રોસેસ અને પ્રક્રિયા મુશ્કેલ કરવામાં આવી.